એ આવો.
હા ભાઈ, બોલો.
પૈસા જોતા હતા.
પૈસા જોઈતા એમ?
હા યાર, 10,000 રૂપિયા જોતા, વધારે નહીં, આપણે 2-3 કલાક પૂરતા જોવા યાર.
કેટલા જોઈએ?
હા, અર્જન્ટમાં જ આયા પૈસા યાર.
અને જોડે તો હાલ હે નહીં પેલા, શું કરવાનું તો?
ગમે તે બધે ફરીને એક તમારી ઉપર વિશ્વાસ આવી યાર.
એવું છે એમ?
તમે ગમે તે કરો, મને 10,000 રૂપિયા કરી, 2 કલાક પૂરતા કરી આપો યાર.
2 કલાક પૂરતા તો આપી દેજો, યાદ રાખી.
હોય યાર, મને યાદ કરીને આપી. જો અત્યારે કેટલો ટાઈમ થયો, 2 કલાકમાં આપી દઈશ યાર.
હા, રડો, 2 કલાકમાં આપી દેશો.
ફાઈનલ એકદમ યાર, બીજી કઈ વ્યવહાર રાખવાનો યાર.
હા,
તો યાર ફટાફટ કરે ને. હા યાર,
લો, 10,000 છે, બરાબર.
10,000 પૂરા એકદમ.
હા હા, ગણી લેજો.
મને વિશ્વાસ છે તમારી. ના ના, હવે તમે આપે એટલે યાર સમજી ગણી ના
હા, 2 કલાકમાં પાછા આપજો, યાદ રાખજો.
2 કલાક ફાઈનલ, એકદમ 2 કલાક.
હા, રેડો.
હા.
હલો. હા, પેલી તમારી કંપની આવી જાઓ ગોડાઉને આપણે, બરાબર? એ ગોડાઉન આપણે તમારે ભાડે આલવાનું હોય ને? હા, એ ગોડાઉને આવી જાઓ ને તમે, આપણે તો એનો સોદો કરાવી દઈએ આપણે. હા ને.
એ આવો તમારે જ્યાં મકા ઉભા
હા, હા, શેડ વેચવાનો હોય એક, બરાબર?
શેરડી કોણ?
એટલે એક પાર્ટીને બોલાવી હે અહીંયા જોવા માટે.
હા, જોવા માટે ભાડે આપવાનું કોઈને?
ના, ડાયરેક્ટ સોદો જ કરાવી દેવાનો.
તમે વળી ચાંદનો સોદો કરવા માંડ્યા.
આપણે જમીનના જ કાગળ એમ પડીએ હતા.
અરે બધું યાર, તો મને બાઇક જોતી હતી, બહાર જવું એટલે.
ભાઈ, એક તો મારે એક પાર્ટી આવે, એમને આ બતાડીને, બરાબર? મારે થોડું બહાર જવું હોય અને તમે ગઈ વખત બાઈક આલ્યું હતું ને, તમે રસ્તા મૂકીને આવતા રહેતા.
પણ એ ફેર તો યાર પેટ્રોલ પતી જતું એટલે.
હા, તમારી જેવી નવરી બજાર કોઈ નહીં.
હશે પણ પેલી ફેર પેટ્રોલ પતી, મારે જે ફોન હતો નહીં યાર, ચોઈ ફોન કરું હું તમને
હા, આ ગરજ પડી નહીં, આયા નહીં.
યાર. થોડું સમજીને આપીને, થોડું બજાર જાવું તો મને બાઇક લઈ.
નવરી બજારો આવીને આવી આવીને આવી કેટલી છે તમારે નવરી બજારો?
હા, બાઇક તો લાવી, બધી વાત જવા દો, બાઇક આપજો, હું બજાર જઈને લાવું.
બજાર જવું હોય તો હેરતા જાઓ, રસ્તા મૂકીને આવો હો તમારા બાઈક.
હેરતા પણ યાર, હેરતે હેરતા જાઉં તો પછી હોજ પડી જાય આવતે આવતે યાર. અને બાઇક લઈને જાઉં તો 2 મિનિટમાં જઈને આવતો રહું યાર.
ગઈ વખત આલી બાઈક, રસ્તા મૂકીને આવતા રહ્યા. હે,
ગઈ ફેર યાર પેટ્રોલ પંપ કયો દોરીને લાવે એક બાજુ.
તો દોરીને લાવવું પડે, ફોન કરવો પડે અમને કે ભાઈ આવું થયું તો અમે ના આવત.
પણ ફોન પૂછડામાં લાવું ફોન.
હા,
ઓય વાત કર, પૂછડામાં લાવું ફોન. ફોન હોય તારે ફોન કરું ને તમને.
કોઈ બી નો આજુબાજુનો ફોન નહીં મળતો ફોન કરવા માટે,
એક નંબર યાદ નહીં રહેતો, ચોય ફોન લાવું હું.
તો દોરીને કોઈ બી ને ધક્કો મારીને લવાય.
હવે અડે બધું જાય તો લાવજો, મને મોડું થાય, બજાર જાવ, દુકાન બંધ થઈ જાય હમણાં.
દુકાન બંધ થઈ જશે.
હા સાગરભાઈ, શાંતિ?
હા, આવો હિતેશભાઈ, આવો. બસ શાંતિ.
આપણા શેડની વાત થઈ હતી.
શાંતિ રાખ.
બોલો ને, બોલો.
આટલેથી આટલે શેડ
અરે.
હાલ દેવાનો વેચાણ.
કેટલા વાતનો?
બરાબર.
લાવ ને યાર, થોડું બહાર જાવું.
વેચવાનો.
લાવો.
પાર્ટી ઊભી અને આર્યો લે પકડ.
સારી ચાવી આપી દીધી, ચશ્મા હારા હતા. ચશ્મા લેવા જવું પડશે, બજારમાં એન્ટ્રી પડશે. ઓહ, ચશ્મા પણ યાર થોડું.
એટલે મારે ડિસિઝન ચાલુ લેજે તો અહીંથી જાજે.
ચશ્મા ચાવી એન્ટ્રી પડશે, બજારમાં જવું પડશે. હારું, સાગરભાઈ જે માગીને તો લાવ્યો બાઇક. આજે કોણ જોડે કલર કર્યો? હા, પેલા હોમે પેલા વિજય રાજુભાઈ જોડે બે બે એમની જોડે જવું, જવા દે ચાલો.
હા, 25 વીઘા જમીન પણ કોઈ મક્કમ નહીં કશા એના કરતા તો શહેરમાં જતા રહ્યા તો સારું.
હવે કોઈક પાર્ટીનો ફોન આવ્યો લાગે, ઉપાડવો પડશે. હા, બોલો બોલો. શું વાત? ગાડી લેવા જવાની આપણે? લેતા આઈએ હેડો, અમે હવે પૈસા કમાઈ જઈએ, આપણે લાવી દેવી પડશે ગાડી. હારું તો હા, એ આવો આવો.
અલ્યા, આ તો ભાવો છે યાર.
એ આવો આવો.
હું તો સમજો કોક શેઠ મોણો હશે.
હું બજારમાં જઈને યાર ચો રાતો રાત ચો તમે હજુ ગોમડામાં આના હશો યાર.
મેં તો ભલે આવા રહ્યા, પેલા 500 રૂપિયા લઈ ગયા 4 વર્ષની ગાડી 500 રૂપિયા આપજે પેલા.
હે, એ હવે એ બધી યાર, હવે બધી જૂની વાતો જવા દો.
જૂની નહીં, 500 રૂપિયા લાય પેલા તું ભાઈ. અને આ બધા કોનું કોનું માગી લાવ્યો?
માગીને આ 3000 ના બૂટ, 1500 ના ચશ્મા હતા, પોત્રીસ 3000 ના બૂટ બ્રાન્ડેડ જુઓ ખાલી.
3000 નો બૂટ? આવા બૂટ 3000 રૂપિયા?
3000 રૂપિયાના.
હા હોય, આ 3000 રૂપિયા.
એવું કામ શું કરે?
ડીલર હું યાર હું.
એનો ડીલર?
હા, મેનેજર હું એક કંપનીમાં. મહિને 1.5 લાખ રૂપિયા પગાર હે મારે.
શું કામ? 1.5 લાખ?
હા, 1.5 લાખ શોરૂમમાં.
પેલા 1.5 રૂપિયા તારી જોડે નથી તો 1.5 લાખ ક્યાંથી કમાતો થઈ ગયો યાર?
એ તો ભગવાનની દયા, રાતો રાતથી.
નહીં, પણ 1.5 લાખ રૂપિયા છે. તું શું કામ કરો કે 1.5 લાખ રૂપિયા કમાય?
એવું તો યાર શેર માર્કેટ મારી ચાલુ થશે 2 મિનિટની અંદર 25,000 થી 30,000 રૂપિયા કમાઈ જવું.
2 મિનિટની અંદર?
2 મિનિટની અંદર.
બે યાર, અમને આવું શીખવાડો.
એ 2 મિનિટ, એ થોડા આખા આખા બેહો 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 ને યાર.
આવો ને, બેહો ને, પેલા બેહો ને યાર. તમે 500 ચા તો કોફી
અરે ચા મંગાવું યાર તમારા માટે. અરે કોફી કોફી
તમારી જોડે નથી
કોફી મંગાવું યાર. બેહો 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 બેહો. હું તો મને શીખવાડો ને યાર, અમને 25-30 હજાર રૂપિયા કલાકમાં.
આવું. તમે યાર 500 રૂપિયા માટે મારી યાર
અરે બેહો બેહો યાર. અરે ભાવેશભાઈ, ભાવેશભાઈ, તમે બેહો ખરા ભાવેશભાઈ.
મારે 500 રૂપિયા માટે ઇજ્જત ખોવી યાર, બધા વાપરતા હોય, તમે યાર આવું ના ચાલે યાર, મને નહીં ગમતું યાર.
અરે મારી ભૂલ થઈ ગઈ, તમારા માટે ચા મંગાવી જ છે. અરે છોટું, ચાર કટિંગ લેતા આવજે.
ચા મેં કીધું ભાઈ ચા હું ચો પીવું યાર, હવે શહેરમાં જઈને કોફી પીવું.
એ છોટું, કટિંગ કેન્સલ. આગળ બોલો.
હવે યાર હવે શહેર
લેટ ન બરદાસ્ત આવું.
શેર માર્કેટ રમવું મારા ત્યાં ગેમ ચાલતો હશે 25-30 હજાર આમથી આમ જ જેમ તેમ આપણે કમાઈએ.
પણ અમને એવું શીખવાડો
અરે અમને શીખવાડો યાર, અમે તમારા ગોમના જ છીએ, આગળ આવશો અમે બે પૈસા કમાઈએ.
ગામના પણ એ તમને શીખડાવતો.
અમારા ખેતર હવે કશા કામ નહીં, હાલ તો કઈ બીવાતર નહીં થતું યાર.
અમે તમને કીધું તું ગોબડામાં ના પડ્યા રહો, તમે મોન્યા જ નહીં કે જમીન વાઈએ જમીન વાઈએ.
પણ અમારા બાપા અમને બહાર જવા જ નહીં દેતા ને, ખેતરમાંથી નીકળવા દે તો અમે જઈએ ને યાર.
પણ અમને શીખવાડો ને.
ઘરમાંથી બહાર નીકળીએ તો કોક થાય ને. અત્યારે જો અમે શેર માર્કેટ રમીએ 25-30 હજાર.
અમને શીખવાડો કાલે યાર, પાડોશી ગોમના છે, કાલે કોમ આવશે યાર. આપડે
તો એક કામ કરો, અત્યારે થોડું મોડું થાય, ફોન આવે બરાબર. તમારે એ બધું શીખવું હોય તો હોજે ઘરે આવજો.
આજે ઘરે આવજો, પણ અમને શીખવાડો ને યાર.
એ યાર થોડું મારે કોમ એક કામ કર, તું મારે 500 માગતો એટલે 500 ના ના યાર, તમે યાર ગમના વચ્ચે મારી આબરૂ કાઢી લ્યો.
અરે નહીં જોતા મારા 500.
અરે યાર
અરે નહીં, મારા 500 નહીં જોતા યાર.
હજાર તો રાખ. રાજુ, હજાર તો રાખ.
અલ્યા મારે પૈસા નહીં જોતા, મારા ભાઈ મને ખાલી ધંધો બતાવો કે ના કરવાનો યાર.
રાખ રાખ. એવું હોય તો તમે હોજે મારા ઘરે આવજો હમણાં આપણે.
અરે હોજે ચા પાણી કરવા ઘરે તમે આવજો, અમે તમને લેવા આવશો યાર.
નહીં યાર, ચા નહીં પીતો યાર, કોફી સિવાય મને હવે વાત નહીં યાર.
અરે યાર કોફી મંગાવશે તમારા બધા.
હું ઘરે હવે ખાવા તો જ નહીં, ડાયરેક્ટ હોટલમાં જ જાઉં બારોબાર. આપણું ઘરે ફિક્સ જ નહીં હોતું.
હા વાંધો નહીં, પણ તમને હોટલમાં અમે જમાડશે પણ આવશો ને યાર.
હા હા, તો હોજે આપણે ઘરે મળજો તમે.
આજે હું તમારા ઘરે આવું.
હા હા, આવજો તમે, આવજો. હા હા.
કાલ બપોરે તો માગે માગીને ખાતો તો, જેના ને તેના બાઈક નો જેના ને તેના કપડા પહેરી પહેરીને ફરતો હતો ને અત્યારે તો જો યાર 500 ના હજાર લઈને ગયો મને.
સાચી વાત છે હો ભાઈ. તો એ જોવાનો એ ધંધો શું કરે યાર?
અત્યારે તો મફત ના યાર હજાર લઈને જતો રહ્યો યાર.
એ જોવાનો ધંધો શું કરે એવો યાર?
તો શું કરે, આપણે શીખવું પડશે યાર. હા
અરે લેટ ગાડ તો લેટ સાફ કરે ને હેમત નતા એને.
હા, અરે આવી રીતે કરશે ને તો અરે આગળ આવી જાય ને આપણે પહાડ આવી જાઓ યાર ગામમાં.
આપણે ગમે કરો એના જોડે એક છૂટો આપણે કામ શીખી લેવું હોય, બરોબર?
એકવાર કોમ, એકવાર કોમ
આજે જો 25 કમાય તો આપણે છે 35 કમાશે.
નહીં, એકવાર આપણે કોમ શીખી લઈએ ને પછી એના લાત મારે.
એને અત્યારે આપણે હાલે એને ગરજ છે, બરોબર? એટલે આપણે ફોન એને છે ને હોજે ઘેર બોલાવીએ.
હા, એક કામ કરો, હોજે ઘેર બોલાવીએ. આ 500 હોય ને આપણે હજાર હજાર એને હાલત છે, આપણે 500 500 ઉમેરી અને ફરીથી પાછા આલીએ કે એક કામ કર ભાઈ, અમને શીખવાડ દે તું.
હા હા, પાછા લે અને હા
એટલે શીખવાડ દે ને તો 500 ના આપણે 1500 આલીએ ને એના 3-4 હજાર રૂપિયા આપણે ખુરશી માર લઈએ.
બરોબર. એને પછી પાછી હે
હા ચલો આપણે જઈએ હવે ઘરે.
એ ઘરે હોજે એમને મળે.
આવજો તા.